ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતે ચાલી રહેલો ‘મેઘમલ્હાર’ વર્ષા ઉત્સવ સ્થાનિક આદિવાસીઓ માટે આર્થિક ઉન્નતિનો અવસર બન્યો. ગુજરાતના એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતે ચાલી રહેલો ‘મેઘમલ્હાર’ વર્ષા ઉત્સવ આસપાસના ડાંગ જિલ્લાના સ્થાનિક આદિવાસી સમુદાય માટે રોજગારીનો એક મહત્વપૂર્ણ અવસર બનીને ઉભર્યો છે. ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા આયોજિત આ મહોત્સવ, જે છવ્વીસ જુલાઈથી સત્તર ઓગસ્ટ સુધી ચાલશે, તે પ્રવાસીઓના અભૂતપૂર્વ ઘસારાને કારણે સ્થાનિક અર્થતંત્રને વેગ આપી રહ્યો છે. આ મહોત્સવ દરમિયાન સ્થાનિક કલાકારો અને કારીગરોને તેમની કલાકૃતિઓ અને ઉત્પાદનો વેચવા માટે એક મંચ પૂરું પાડવામાં આવ્યું છે. ઉત્સવમાં આદિવાસી ખાદ્ય મહોત્સવ, હસ્તકલાના પ્રદર્શનો, વરલી ચિત્રકળા અને ટેટુ જેવી કાર્યશાળાઓનું આયોજન કરાયું છે, જેનાથી સીધી આવક સ્થાનિકોને પ્રાપ્ત થાય છે. હોટેલ, રેસ્ટોરન્ટ અને પરિવહન જેવા વ્યવસાયોને પણ પ્રવાસીઓની વધેલી સંખ્યાથી મોટો આર્થિક લાભ મળી રહ્યો છે, જેણે ડાંગ અને તેની આસપાસના વિસ્તારોમાં આવકના નવા સ્ત્રોત ઊભા કર્યા છે. આ વર્ષના ઉત્સવનું મુખ્ય આકર્ષણ એક ભારત શ્રેષ્ઠ ભારતની વિષય વસ્તુ પર આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમો છે, જેમાં તેર રાજ્યોના ત્રણસો પચાસથી વધુ કલાકારો ભાગ લઈ રહ્યા છે. પ્રવાસીઓને ડાંગની સમૃદ્ધ સંસ્કૃતિ, પરંપરાગત નૃત્યો અને જીવનશૈલીનો પરિચય કરાવવાના હેતુથી આયોજિત આ મહોત્સવ તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની દીર્ઘદ્રષ્ટિનું પરિણામ છે, જે આજે સ્થાનિક સમુદાયો અને વ્યવસાયોની આર્થિક ઉન્નતિનું માધ્યમ બન્યો છે.